રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો દિવસ શુક્ર અને રવિના યોગથી ખાસ બની રહ્યો છે. કેટલાક માટે આત્મવિશ્વાસ વધારતો દિવસ છે તો કેટલાક માટે નવો આરંભ કરવાનો યોગ રહેલો છે. ચાલો જોઈએ કે 12 રાશિઓ માટે આજનો દિવસ શું સંદેશો લઈને આવ્યો છે. અહીં 15 જૂન 2025ને રવિવારનું વિસ્તૃત રાશિફળ આપવામાં આવ્યું છે. તો જોઈએ પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે અદ્ભુત આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે જે તમને દરેક કાર્યમાં સફળતા અપાવશે. નવા પ્રવાસની યોજના બની શકે છે જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. વ્યવસાયમાં પણ અણધાર્યા લાભ થવાના શક્યતા રહેલી છે, તેથી કોઈપણ નવી તકને ઝડપી લેવામાં સંકોચ ન કરશો. પરિવાર સાથે ગુણવત્તાપૂર્ણ સમય પસાર કરવાથી મનને પ્રફુલ્લિત રહેશે અને પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે. ઘરેલું કાર્યોમાં પણ તમારો ઉત્સાહ જોવા મળશે. આજનો લકી કલર છે લાલ. આજનો લકી નંબર છે 5. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજે તમને ધન લાભ અને માન સન્માનની પ્રાપ્તિનો પ્રબળ યોગ રહેલો છે. આર્થિક રીતે તમે સશક્ત બનશો અને રોકાણ માટે આ સમય અત્યંત શુભ રહેલો છે. જો તમે લાંબા ગાળાના રોકાણનું વિચારી રહ્યા છો તો આજે તે દિશામાં આગળ વધી શકો છો. જોકે વ્યર્થતા વાદ વિવાદથી દૂર રહેવું તમારા માટે હિતાવહ રહેશે. નાની નાની બાબતોમાં ઉગ્ર દલીલો કરવાથી બચો, કારણ કે તેનાથી સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમારી વાણી પર સંયમ રાખવાથી દિવસ સુખમય પસાર થશે. આજનો લકી કલર છે સફેદ તેમજ આજનો લકી નંબર છે 2. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ તમારા માટે સામાજિક મેળાવડાવાળો રહેશે અને તમારું મિલનસાર વર્તન અત્યંત લાભદાયક સાબિત થશે. મિત્રો અને સગા સંબંધીઓથી મદદથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે. સહકાર અને સમર્થન મળવાથી તમારી મુશ્કેલીઓ સરળ બનશે. આજે દોઢો સમય પણ થશે, એટલે કે કેટલાક કાર્યોમાં તમને ધાર્યા કરતાં વધુ સફળતા મળશે, લાભ મળશે. સામાજિક પ્રસંગોમાં ભાગ લેવાથી નવા સંપર્કો બનશે જે ભવિષ્યમાં ઉપયોગી સાબિત થઈ શકે છે. આજનો લકી કલર છે પીળો. આજનો લકી નંબર છે 3. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે તમે ગૃહ કાર્યોમાં વ્યસ્ત રહેશો અને ઘરમાં સુખ શાંતિનો અનુભવ કરશો. તમારા મનમાં શાંતિ અને સંતોષની ભાવના રહેશે. ભવિષ્ય માટે યોજનાઓ બનાવવાનો આ ઉત્તમ સમય રહેલો છે. તમારી આર્થિક, વ્યવસાયિક, વ્યક્તિગત જીવનને લગતી કોઈપણ યોજના માટે આજે મંથન કરી શકો છો. આયોજનબદ્ધ રીતે આગળ વધવાની ભવિષ્યમાં સારા પરિણામો મળશે. પારિવારિક સભ્યો સાથેના સંબંધોમાં મધુરતા આવશે. આજનો લકી કલર છે ચાંદી જેવો સફેદ. આજનો લકી નંબર છે 7. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આજે મોડું ન કરશો. તમારી લીડરશીપ ક્ષમતા પ્રગટાવવાની ઘણી તકો મળશે, જેને ઝડપી લેવાથી તમારી કારકિર્દીમાં પ્રગતિ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમારી નેતૃત્વ શક્તિની પ્રશંસા થશે. જીવનસાથી તરફથી ભરપૂર સહકાર મળશે, જે તમને કોઈપણ મુશ્કેલીનો સામનો કરવામાં મદદરૂપ થશે. તેમની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. સંબંધોમાં ખુશી અને સંતોષ રહેશે. આજનો લકી કલર છે કેસરી. આજનો લકી નંબર છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આર્થિક સ્થિતિ આજે મજબૂત બનશે અને ધનલાભના યોગ રહેલા છે. જોકે ખર્ચ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે. અનિયંત્રિત ખર્ચ તમારી બજેટને ખોરવી શકે છે. સંયમ રાખો અને વાતોમાં ગેરસમજ સર્જાઈ શકે તેવી પરિસ્થિતિથી દૂર રહેવું. તમારી વાણી પર વિશેષ ધ્યાન આપો, કારણ કે નાની વાત પણ ગેરસમજનું કારણ બની શકે છે. શાંતિ અને ધીરજ જાળવી રાખવાથી દિવસ સરળતાથી પસાર થઈ શકે છે. લકી કલર હળવો લીલો. Lucky number 9. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે વિદેશ સંબંધી કાર્યોમાં સફળતા મળવાના પ્રબળ શક્યતા રહેલી છે. જો તમે વિદેશ યાત્રા કે વિદેશ સંબંધિત વ્યવસાયની યોજના બનાવી રહ્યા છો તો તે દિશામાં આગળ વધી શકો છો. ભાગીદારી માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેલો છે. કોઈ પણ નવી ભાગીદારી કે સંયુક્ત સાહસમાં જોડાવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. પ્રિયજનો સાથે ભેટ થશે, જે મન પ્રફુલ્લિત કરશે. સામાજિક પ્રસંગોમાં ભાગ લેવાથી ખુશીનો અનુભવ થશે. આજનો લકી કલર છે ગુલાબી. આજનો લકી નંબર છે 6. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારી દિનચર્યામાં પરિવર્તન લાવવાનો સમય રહેલો છે. જો તમે લાંબા સમયથી એક રૂટીન ફોલો કરી રહ્યા છો તો તેમાં બદલાવ લાવવાથી તમને તાજગીનો અનુભવ થશે. ભૂતકાળના અનુભવોથી સાવધ રહો અને તેનાથી શીખ લઈને આગળ વધો. આજે તટસ્થ રહેવું શ્રેષ્ઠ રહેશે. કોઈપણ વિવાદમાં પડવાને બદલે નિષ્પક્ષ રહીને પરિસ્થિતિનું અવલોકન કરવું ફાયદાકારક રહેશે. આંતરિક શાંતિ જાળવી રાખવાનો પ્રયાસ કરો. આજનો લકી કલર છે લાલ ભૂરો. આજનો લકી નંબર છે 8. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ.
શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળે તેવી પ્રબળ શક્યતાઓ રહેલી છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. મહેનતનું ફળ ચોક્કસપણે મળશે. માતા પિતાની મદદથી તમારા મહત્વપૂર્ણ કામ પૂરા થશે. તેમનો સહકાર તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. પારિવારિક વાતાવરણમાં સુખમય રહેશે અને તમને તેમના તરફથી પૂરો ટેકો મળશે. કારકિર્દી અને શિક્ષણના ક્ષેત્રે પ્રગતિના યોગ રહેલા છે. આજનો લકી કલર છે નારંગી. લકી નંબર છે 4. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારા અધૂરા કાર્યો પૂરા થવાની પ્રબળ શક્યતા રહેલી છે. લાંબા સમયથી અટકેલા કાર્યો આજે ગતિ પકડશે. જો કે આજે તમારા આરોગ્ય તરફ ખાસ ધ્યાન આપવું જરૂરી છે. નાનામાં નાની બીમારીને પણ અવગણશો નહીં. શાંતિ રાખો અને કોઈ પણ બાબતનો અવતાર ન કરશો. મનની શાંતિ જાળવી રાખવાથી તમે પડકારોનો સામનો વધુ સારી રીતે કરી શકશો. આરામ માટે પણ સમય કાઢો. લકી કલર છે ગ્રે. આજનો લકી નંબર છે 10. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. મનોયોગથી કાર્ય કરવાથી તમને ચોક્કસ સફળતા મળશે. તમારું ધ્યાન અને એકાગ્રતા તમારા કાર્યોને સફળ બનાવશે. આજે ધન સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આર્થિક રીતે તમે સશક્ત બનશો. જૂની મુશ્કેલીઓ દૂર થશે અને તમને રાહતનો અનુભવ થશે. માનસિક રીતે તમે વધુ હળવાશ અનુભવશો. નવા અવસરોનો લાભ ઉઠાવો. લકી કલર છે આકાશી. આજનો લકી નંબર છે 11. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. સર્જાત્મક કાર્ય માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. જો તમે કલા, સાહિત્ય કે અન્ય કોઈ સર્જાત્મક ક્ષેત્રે સાથે સંકળાયેલા છો તો આજે તમને વિશેષ પ્રેરણા મળશે. કોઈ પણ વાતમાં વધુ વિચાર કરો અને પછી જ નિર્ણય લો. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. આજે તમને શુભ સમાચાર મળવાની પ્રબળ શક્યતા છે, જે તમારા મનને ખુશ કરશે. આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. આજનો લકી કલર છે જાંબલી. આજનો લકી નંબર છે 12. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.